આઝાદીના ઓગણ વર્ષ પૂર્ણ થવાના અવસરે સુરત શહેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી જોશ અને દેશભાવ સાથે મનાવવામાં આવી સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મક્કાઈપુરા સ્થિત પાર્ટી કાર્યાલય ખાતે ધ્વજવંદન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો કાર્યક્રમમાં મુખ્ય અતિથિ સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ વિપુલ ઉધનાવાડા હતા તેમણે રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગીત સાથે ધ્વજવંદન કર્યું દેશની એકતા સમૃદ્ધિ અને સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનને પણ યાદ કર્યા આ અવસરે પ્રમુખ ઉધનાવાડાએ ભાષણમાં કહ્યું કે આઝાદીની લડતના અસંખ્ય વીરોના બલિદાનને આપણે ક્યારેય ભૂલી ના શકીએ આજના દિવસે દેશના વિકાસમાં યોગદાન આપવું અને સામાજિક એકતા આ એ જ આપણી સાચી દેશભક્તિ છે રાશપતીથી રંગાયેલા આ કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું આપણે સૌ આજે આપણા રાષ્ટ્રધ્વજને સલામી આપવા ભેગા થયા છે અને આજે આઝાદીનો દિવસ ઇન્ડિપેન્ડન્ટ દિવસ ઉજવવા આપણે ભેગા થયા છે ત્યારે હું આપ સૌને અહીંથી એક સંદેશ કહું છું કે જ્યારે ઓગણીસો બેતાલીસની અંદર અંગ્રેજોનું શાસન અને અંગ્રેજોનો જુલમ જે આપણી આઝાદી પર આપણી સ્વામિત્વ પર આપણા સ્વમાન પર જે ઘાત કરતો હતો ત્યારે આપણા સ્વતંત્ર સેનાનીઓએ કોંગ્રેસે ભેગા થઈને ભારત છોડો આંદોલનની શરૂઆત કરી હતી એ આંદોલનની શરૂઆત થઈ હતી અને જ્યારે આખા ભારત દેશના તમામ નાગરિકોનું સ્વતંત્રતા ખતરામાં હતી ત્યારે એ આંદોલન શરૂ થયું હતું અને ક્વિક ઇન્ડિયા તેવી રીતે આપણા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ જે આપણા સંવિધાનનો અધિકાર છે આપણા સંવિધાનનો અધિકાર છે કે એક વોટ એક રાષ્ટ્ર જે આપણે આપણી લોહી પસીના અને આપણી બલિદાનથી બનાવેલું સંવિધાન અને આઝાદીને આજે ખતરો છે ત્યારે આપણે એ આંદોલન શરૂ થયું છે આપણા રાષ્ટ્રીય નેતા આપણા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા શ્રી મલ્લિકાર્જુન ખડગે સાહેબ અને આપણા સંસદના વિરોધ પક્ષના નેતા ઓપોઝિશન લીડર રાહુલજીના નેતૃત્વમાં જે આંદોલન શરૂ થયું છે એ આંદોલનના ભાગરૂપે આપણે સૌ ભેગા થયા છે અને જન જન સુધી ગયા છે અને જે રીતે આખા દેશની અંદર આંદોલન ચાલી રહ્યું છે વોટ છોડ ગદ્દી છોડ તો આ આંદોલન આપણા સ્વતંત્ર માટે આપણે આઝાદી અને આપણા વોટની આઝાદી માટેનું છે ત્યારે આપણે સૌ એમાં લોકો પાસે જઈએ લોકોને સમજાવીએ કે આપણે જે બલિદાન અને આપણે જે ચારસો વર્ષથી આપણી જે અથક પરિશ્રમ આંદોલનથી જે આપણે આઝાદી મેળવી એ આઝાદી આજે ખતરામાં છે વિદેશી લોકોના હાથા બની ગયેલા આ સરકારની સામે લડવાનો સમય છે ચાલો સૌ આપણે ભેગા થઈએ અને આ સત્તાને અને આપણી આઝાદી મેળવીએ અને આપણો વોટ વન વોટ વન નેશનનું જે આપણા નેતાએ આપણને બે આપ્યું છે તેને લઈને આગળ વધીએ આપ સૌને આજે પંદરમી ઓગસ્ટના દિવસે આ સ્વતંત્ર દિવસ દિવસથી હું શુભેચ્છા આપું છું અને આ સંઘર્ષનો દિવસ છે આ સંઘર્ષના દિવસો છે એમાં ખૂબ સંઘર્ષમય થઈ આપણું થોડું બલિદાન આપીએ અને આ જે શાસન પર બેઠેલા લોકો જે આપણને ગુલામી તરફ લઈ જાય છે તે લોકોને શાસનમાંથી ઉકાળી ફેંકીએ એ સાથે અને આવનારી ચૂંટણીની અંદર કોંગ્રેસ શાસનમાં આવે एव इच्छा आणि एवढी ताकद सा आगळ ए अपने आपू जय जय हिंद जय भारत